સુરતમાં વ્યાજખોરો સામે સુરત પોલીસની મુહિમ તેજ કરી છે પાનેસરા અઠવા ઉમરા વેસુ ખટોદરા પોલીસ મથકમાં તમામ ફરિયાદીઓ એક જ જગ્યા પર છે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તમામ ફરિયાદીઓને સાંભળ્યા છે જરૂર જણાશે તો જે તે વ્યાજખોરો સામે પગલાં પણ લેવામાં આવશે એકસો પચાસથી વધુ ફરિયાદીઓ થયા છે ભેગા ઊંચા વ્યાજે રૂપિયા લીધા હતા અને સરકારી સરળતાથી લોન મળી રહે તે માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા વ્યાજખોરો સામે કાર્યવાહી કરવામાં માટે સૂચન પણ કરવામાં આવ્યું છે એક વિરુદ્ધમાં એક લોક દરબાર યોજીના એના લોકોના વિરુદ્ધમાં એક અભિયાન સુરત શહેર પોલીસ દ્વારા જો ચાલુ કરવામાં આવેલા છે જેમાં અત્યાર સુધી બે ઝોનોમાં થયા છે ત્યાં બાર જેટલા ગુના અત્યાર સુધી દાખલ થઈ ગયા છે ઝોન પાંચ અને ઝોન જો માં અને એના સિવાય જો કરી ત્રીસ જેટલા અરજીઓનો તપાસો ચાલુ છે અને આજે ઝોન ફોર વિસ્તારમાં આવનાર છે પોલીસ સ્ટેશન વિસ્તારના અહીંયા લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે જેમાં લગભગ જો અત્યાર સુધી ત્રીસ જેટલા ફરિયાદી આપણા પરિવાર સાથે અને લઈને આવે છે એના ત્યારે તાત્કાલિક ઘણા બધા એવા કેસેસ છે કે તુરંત ગુના અભી એના એટલા પુરાવા છે કે દાખલ કરવા માટે તો પુલ દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે અને સાથે સાથે જો બીજા છે ફરિયાદીઓ એના અરજીમાં જો બી અમે કોર્ટમાં ખૂબ સારી રીતે અમે બધા જો એ સાચ આના પ્રસ્તુત કરી શકીએ એના હિસાબે જો અમુક અમે માહિતી જોઈએ એના બી કાર્યવાહી ચાલુ છે ટીમો અલગ અલગ બનાવી લેવામાં આવેલી છે કે જેટલા ત્રીસ જેટલા ફરિયાદી છે તો અમારી પાસે ત્રીસથી વધુ ટીમો છે પીએસઆઈ પીઆઈઓના અલગ અલગ જોઈએ અને સર્વેલન્સ સ્ટાફ વગરના જે તાત્કાલિક આરોપીઓના શોધમાં બી આલુ કારવાહીમાં બી લાગી ગયા છે તો મારા અત્યારે છ જોના કર્યા પછી ફરી અમે લોકો બધા રિપીટ કરવાના છીએ લોક દરબારના આયોજન તો મારે બધાને રિક્વેસ્ટ છે કે આપને આપ બધાને અહીંયા અમુક લોકો અમને પ્રોત્સાહન આપતા હતા કે પચીસ ત્રીસ હજાર ચાલુ કરીને એના તીન લાખ ચાર લાખ તક વ્યાજ લઈ લીધા છે તો નાની રકમ હોય કે મોટી રકમ હોય એકવાર આપ હિંમત બતાવો અને પોલીસ પાસે આવો લોક દરબારમાં ન હોય તો બી આપ જો અમારા લોકો પાસે આવો જેથી હું આપના કોઈ કાર્યવાહી આ તો લોક દરબાર એક એવા માધ્યમ છે કે અવેરનેસ બી થાય અને બધા લોકો આવે એના સિવાય પણ જો આપ અમે લોકો પાસે આવી શકો અને હંડ્રેડ પર્સન્ટ જેટલા બી આ ફરો છે એના વિરુદ્ધ અમે કાર્યવાહી કરીને એના પછી બેથી એકથી વધુ ગુના રહેશે તેના ઉપર અમે પાસા બી કરવાના છીએ આપના બધા માલ બી રિકેર કરવાના છીએ તો અમે આપ બધા મીડિયાના મિત્રોના માધ્યમથી અમે રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ અને સુરત શહેરના પ્રજાજનોના ખાસ કરી એવા લોકોથી જો લોકો ફસાયેલા હોય આ પોત પોતાના રિશ્તેદાર હોય ફ્રેન્ડ્સ હોય કોઈ આપને લાગતા હોય કે આ પ્રકારના ચંગુલમાં હોય લારી ગલ્લાવાલા આપના હોય આ બધા ભાઈઓને રિક્વેસ્ટ છે કે આ ભાવ પોલીસ પાસે અને સો ટકા કામ થશે અગર આપને કંઈ પણ લાગશે તો મારે સીપી કચેરી પણ આવી શકો છો આપના કામ ટોપ પ્રાયોરિટી ઉપર અમે લોકો કરીશું પણ આ મુહિમ અમે લોકો આવનાર એક મહિના તક રાખવાના છીએ આ બધા વારાફરતી વાર ઝોન પ્રત્યે ફરી જ રિપીટ અમે ઝોનમાં કરવાના છીએ ફરી જોન પછી એવા વિસ્તાર જો અમારે અત્યારે પર આવે છે કે અમુક પોલીસ સ્ટેશન માનલો પાંડેસરા પોલીસ સ્ટેશન થઈ ગયા જોઈએ લિંબાયત પોલીસ ડિંડોલી પોલીસ આ બધા અમુક પોલીસ સ્ટેશન જો સૌ આઠવા પોલીસ સ્ટેશન થઈ ગયા જો વધુમાં વધુ જો આ પ્રકારના દૂષણ જો પ્રભાવિત છે તો પોલીસ સ્ટેશનથી અમે લોકો આ વિસ્તારથી અમે લોકો પછી જઈશ અને લોકલ લેવલ લોકલ એરિયામાં અમે લોકો કરી જેથી વધુ વધુ લોકો સામે કોન્ટેક્ટ કરી